લીમખેડા તાલુકાના પંચાયતમાં કેટલાક બિન અધિકૃત વ્યક્તિઓ સરકારી કામકાજ કરતા હોવાનો વાયરલ વિડીયો સામે આવ્યો છે. દાહોદમાં નકલી કચેરી, નકલી એને બાદ નકલી કર્મચારીઓ સામે આવ્યા છે. લીમખેડા તાલુકા પંચાયત કચેરીના બાંધકામ શાખામાં સરકારી કર્મચારીઓની જગ્યાએ બિન અધિકૃત વ્યક્તિઓ કામગીરી કરી રહ્યા હોવાનો એક વિવાદિત વિડીયો સોશિયલ મીડિયામાં ખાસો વાયરલ થઈ રહ્યો છે. તાલુકા પંચાયતની બાંધકામ શાખામાંથી કરોડો રૂપિયાના વિકાસના કામો થાય છે અને બાંધકામ શાખામાં કેટલા સમયથી આવા બિનઅધિકૃત વ્યક્તિઓ કામગીરી કરી રહ્યા છે તેનો તપાસનો વિષય બની રહ્યો છે. આ વિડીયો અંગે લીમખેડાના ટીડીઓ કહે છે, આ વિડીયો ક્યારનો છે અને આ લોકો કોણ છે એ અમને પણ ખબર નથી, તેમજ વ્યક્તિઓ અમારા કર્મચારીઓ નથી. ધર્મેન્દ્ર બારૈયાનો રિપોર્ટ, AZAD_NEWS.
આવતીકાલનો જે એક વિડીયો તાલુકા પંચાયત લીમખેડા ખાતેનો જે વાયરલ થયેલ છે, તેમાં હકીકત એ છે કે આવા કોઈ કર્મચારી અહીંયા કામ કરતા નથી. અને બાંધકામમાં કેવું કે બિલોને એવું લઈને લોકો આવતા હોય છે, એટલે કોઈ માણસો બેઠા હશે અને કોઈ માણસે આ રીતે વિડીયો ઉતારીને આ રીતે ખોટી રીતે ફેલાવેલો છે. બાકી આવી કોઈ હકીકત છે નહીં. અને આવા કોઈ કર્મચારીના અહીંયા આવતા હોય તો એમ જે વિડીયો ઉતારનાર વ્યક્તિએ તરત ધ્યાન દોર્યું હોત તો એ તરત ખ્યાલ આવતો, પણ અત્યારે તો વિડીયો ક્યાંનો છે કંઈ ખ્યાલ આવતો નથી. વિડીયોમાં જોઈને કોઈ એવું કંઈ ખ્યાલ આવતો નથી કે કોઈ કર્મચારી છે કે કોણ છે. એટલે હાલ આ તો હું તો વિડીયોમાં જોઈને જ કંઈ કે આ કોઈ કર્મચારી તો નહીં જ નથી જ, અને આવા કોઈ કર્મચારી અહીંયા કામ પણ કરતા નથી.